આ તો કા વાન રસકો ખાતે દૂર આવે છે.
હા વાઘુજી,
આવો ઘૂમતા કાકા.
શું છે ભલા મને તમે જો હાજર જ નથી હોતા, શું કરવાનું?
ચમ?
તાન કાલે ત્રણ ચાર જણા કોક ગ્રાહક આવ્યા હતા ભ્યાના.
ઓહો,
હવે તે પછી તમે હાજર નતા ભાઈ, અમે શું કરીએ પછી?
તો મારો નંબર ના હલાય.
પણ નંબર હવે કોઈ હાજર મારે કોઈ હતું નહીં, શું કરું?
ઓ હેડો, એ તો આવશી ફેર ચો દાહી.
ઓહ, અને આ વળી બીજી ભ્યા લાયક છું
તો કાલ હારી બે લેવા ગયો તો ને.
એવું એમ?
હમ
આ વળી શું વળી એક વળી લાવો ને એક વળી આલી જો ને, આ બધું શું કસલા કરો છો?
હેલો, એ તો હવે તમને કિંમત તો કીધી હતી પચાસ હજાર. ના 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 ભાઈ ના યાર, હવે પણ મને તો પોહાવું જોવે કે આ ભેમો મારે કોઈ લેવાનું નહીં. આ તો પચાસ હજારમાં જ હું જ લાવ્યો છું, પણ આ તો થોડી મંદી છે એટલે હું તમારે શું જતી રહે એમ. હું લ્યા ભાઈ પચાસ હજાર આલ્યા, હવે છેતરાઈ ગયા પહેલી વાર, શું કરો કોહડો તાન. હા ના ના, જો હા તમે છેલ્લે હું કહી દેવું, હું ત્રણ ત્રણ હજાર નુકસાન વેઠું બરોબર, તમે તાર સુડતાલીસ હજાર રૂપિયા આલી દેજો. ના એનાથી એક રૂપિયો ઓછો નહીં. સારું સારું હાડો, પૂછીને ફોન કરજો હાડો. હા પણ એનાથી એક રૂપિયો ઓછો નહીં લેવો. એ સારું.
શું છે કઈ હતો?
આ એક વેપારીનો ફોન આવ્યો હતો,
હે
તો માગતો હતો સુડતાલીસ હજારમાં, પિસ્તાળીસ હજારમાં, છેલ્લા સુડતાલીસ કીધા.
હવે હવે એટલે શું કરો છો તમે આ બધું?
ફૂમતા કાકા વેપાર, હું તો દલાલી કરું ભેહાની, તમને નહીં ખબર તાણી.
એવું? હા બરાબર.
આ તો તમને કહું, આ તો તમે વેપારી નહીં ને એટલે તમને કહું છું, બાકી હકીકતમાં અમારી વાત કોઈને કરાય નહીં.
હા હવે હે કેટલા સારી?
આ બે હું કેટલામાં લાવ્યો છું? ચાલીસ હજારમાં. હા તો પિસ્તાળીસ હજાર તો હમણાં આખા દાડાના ફોન આવે છે. કીધું ના ભાઈ, છેલ્લા સુડતાલીસ હજાર એ અત્યારે છેલ્લા કીધા, ના પચાસ હજાર પકડી રહ્યો હતો.
ઓવા અલ્યા હે પડે પડે પાંચ હજાર રૂપિયા
હા દલાલી કને કહેવા તાણ ફૂમતા કાકા, એક દાડો આ શેતીનો ચો અંભાળો, એક દાડો ચો ઘેર રહું તાણે.
વારે ના, એ વાત સાચી.
દાડાની ઓતરે દાડે દસ દાડા ત્રણથી ચાર ભેહો વેકું હું.
હવે હવે હા
અને બીજું ખબર છે કે ગમે તે ભે લાવું ને તો પાંચ દાડા દસ દાડા વેકાય ના એટલી ઘણા આપણા ઘેર રહે, એટલે હીરે દૂધ ડેરીમાં જાય, ઘેર છોકરા ખોય બરોબર, ઘી થાય, અને ડેરીનો વીસ પચીસ હજાર પગાર આવે છે
હવે હવે હા હવે હવે સાચી વાત છે.
તાણી. અને હું કહું ઘૂમતા કાકા, મારા અઢી વીઘા કોઈ સારો ભાજ્યો હોય ને તો કહેજો હો.
હા હવે કેમ વેચું મારું છે?
હા ના ના, વાપા હાલવું છે.
વાબાલું છે.
ઓય
પણ તમે કરો કે યાર ઘેર?
મારે ફૂમતા કાકા તો આમાં આ વેપારમાં મારે શું નરવાઈ મળતી નહીં, અને બીજું શું કે હવે મારે હોય રહેવું નહીં હાલ.
પણ તમે ઘેર વાય જતા હોય તો શું વાંધો આવે?
પણ હોય હાલ રહેવાનું નહીં, હવે સુરત જવાનું નહીં વિચાર્યું.
શું શું કરવા?
ફૂમતા કાકા ભેહાનો વેપાર કરવા
પ્યાનો વેપાર કરવા છે જે કઈ?
હોવે હોય ઓછી મજા આવે છે. અને સુરતમાં હું ખબર છે જગ્યા મોટી હોય, એક વેપારીની વાત કરી છે, આમ તો બે ત્રણ એને જગ્યાએ જોઈ તબેલાની, તો હું આપણે વી પચીસ ભેહો આવી રહી અને વેપાર થાય, પછી વારામાં દૂધે થાય અને એકણ કિંમતે મળી રહે.
હા હા હવે હવે
અને એ હું પેલું શેલરી બધું આગા પાછું શેલરી વધારે ઈકણ, એટલે શેલરી સસ્તી મળે એટલે ભેહો પાડા જેવી પાડા જેવી થાય ફૂમતા કાકા.
હવે હા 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 હવે ના ના વાત સાચી.
પચાસ પચાસ હજારની ભે તમે ગામડામાંથી લઈ જાઓ ને સુરતમાં અને એને શેલરીને ખોણ ખવારો નહીં તો મહિનામાં તો જાણે સિત્તેર એંશી હજારની ભે થઈને ઊભી રહે.
હા હે સાચી વાત.
હા, એટલે કોણ આ વખત તો બાર મહિનામાં થોડું સારું કમાણો હતું, એટલે ભાઈ ધંધો જ હવે એ ભેહાનો જ વેપાર કરવો છે.
હવે ના ના બરાબર.
એટલે કોઈ સારો ભાગ્ય હોય તો મને ગોતી આલો
આજે હું વાંધો નથી, એ તો અમે ગોચાલશું બરાબર.
હો.
હા તો એ તો વાંધો નથી, તું છોકરાને કહું હું બરાબર.
અને તમે નરવા હોય તો તમે વાવો. હા તો વાત કરજો છોકરાને, બરોબર?
સારું સારું વાંધો નથી. અને હું શું કહું છું, તમે પૈસા કેટલા પાડવા માર્યા?
હા, આ તો ફૂમતા કાકા જેવી ભે એવા પૈસા.
એવું?
હા, જો ભે આ આ ભે રહી ને આ ભેમાં થોડું મને નુકસાન આવ્યું છે, એટલે મૂળ તી પોત્રીમ લાવવા નથી ચાલી હાલ દીધા છે, તો મૂળ સાત આઠ હજાર તો મળશે.
ના ના હવે મળશે
પણ અમુક સસ્તી ભે ફૂમતા કાકા હારી મળી જાય ને ગામડેથી તો પચાસ હજારમાં લાવે તો સિત્તેર પંચોતેરમાં જાય તો વીસ પચીસ હજાર રૂપિયા સોખા થઈ જાય દસ દાડા.
હવે. હે એવું?
હા તાણી.
ના ના સાચી વાત.
અને હમણાં તો મારા હમણાં બાર મહિનાથી તો સારું છે, સો સાત લાખ રૂપિયા ઉતારી રહ્યો છું હું તાણી.
હવે વાહ હે હવે હવે ના ના સાચી વાત.
એટલે લેન દેન હારી ને મારે ઠેઠથી તેમાં.
ઉવે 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 હારી હાડે ચાલ હું જઉં ઘેર હો.
અને મેં એવું કીધું આ ખેતરનું તમે છોકરાને પૂછ્યો અને તમારે તો હરખાઈ ના આવે ને તો ગામમાં ગમે તે સારો મોણો મન રાશી આલો, નક મારા દસ દાડામાં જ હવે હું જાઉં છું સુરત.
હવે હવે એ તો હા માથા લાયો હું. હા ના ના બરોબર સારું સારું.
હો.
લાલ એ લાલ ઊભો થા બધી હેડ.
કાકા ચમ હેરાન કરો તમે?
આજે કઈ હેરાન કરો છો? પાણી પાણી લાવો હેડો હવે.
એમ નહીં ગયા તો હું આ ખરા તડકાના ચોકન રખડ રખડ કરો તમે.
હા કેમ?
તાણી ઘેર નહીં ઉભા રહ્યા હતા લગીર વાર.
અહીંયા તારો કાકો રવડે છે ને, પણ એ કોઈ જેવો તેવો નથી રવડતો એમ.
નવરા રખડો છો
ના લ્યા, હું જોતો વાઘુજીને હોદ હાલવા અહીંયા ને પેલા નતું આવ્યું પેલું ઘરાક નતા આયા પ્યાના.
છે ને? ઓવે
આજે હું કહેવા ગયો
તે આટલી બધી વાર કે આવવામાં?
અરે કઈ ના આવ્યો, પણ મારી વાત પર કઈ ના આવ્યો છું, પણ એના પાસેથી મોટું રહસ્ય જાણીને આવ્યો છું.
હા, કેવું રહસ્ય?
રહસ્ય એટલે જો મારું બધું આટલા દાડીથી એવી નથી સમજણ પડતી કે વાઘુજી તાજા માજા ઓમ ઓમ સુખી જીવન કેવું જીવી છે તને ખબર છે ને?
તો તમે ચો હું કઈ હેડ્યા છો તાન?
એની વાત નથી લ્યા.
હા
એટલે હું અહીંયાના પાસેથી એવું રહસ્ય જાણીને આવ્યો છું.
હા,
એ છે ને બ્યાહોની દલાલી કરી.
ભેંસની દલાલી.
હવે એટલે બ્યાહોની દલાલી કરી છે ને, એટલે બ્યાહોમાં અહીંયાને લગભગ જો પચાસ હજારની ભેં લાવીને તો સિત્તેર હજારમાં વેચી.
હા, ઓહો,
હવે કાલે ચાલીસ હજારની ભેં લાયા, બરાબર?
હા
તો એને કીધું કે આરી ભે થોડી મંદી છે, બરાબર?
હા,
એટલે આમાંથી વધારે તો નહીં પણ સાત હજાર રૂપિયા જેવું મળશે, એટલે પિસ્તાલીસ સુડતાલીસ હજારમાં મૂલ વેચશી. ઓ ભાઈ, બરાબર.
જબર કહેવાય હો.
એટલે એવી રીતના મળતર રૂપેલા ધંધો કરી છે. એટલે શું છે કે મારો વિચાર એ રહ્યો છે.
ધંધો એવો ધંધો કરવાનો કાકા.
ઓવે
એ બધા એ બધું કોમ આપણું નહીં, એ બધા એ વાઘુભાને કરી કે આપણે ના કરી કે એ બધું તાણી.
કેમ ના કરી? અહીંયા તારો કાકો ઓછા મગજ વાળો છે.
કાકા એ માટે પૈસા જોવી.
અહીંયા પૈસા પણ આપણે ચીજ ખરી પચાસ હજાર,
પચાસ હજાર પડ્યા, એ પચાસ હજારની એક ભેંસ આવે.
તો પચાસ હજારની એક ભે આવે તાન ભાઈ ટેમ્પે ટેમ્પે સરોવર ભરાય. મારી હતો ભાઈ, આપણે એક ભે લાવશે, બરાબર?
હા,
એક ભે લાવીને આપણે દસ પંદર હજાર રૂપિયા નફો ખાઈને વેચી મારશે, બરાબર? પાછી વળી એ એની એ રકમની બીજી લાવશે, બરાબર? પાછી વળી એ વળી સારો નફો ખાઈને વળી વેચી મારશે, એમને એમ વળી બે લાવશે. એમ કરી કરીને ભેહો વધારશે અને પછી શું કરશે ખબર છે? સુરત જતા રહ્યા.
સુરત રહેવા
હવે એને સુરત જવાના છે.
હે તો તો એને હંગાત ના હંગાત જા આપણે તો.
હવે હવે ના, એવું નથી, એ એ એ નથી તો આપણે નોખા રહ્યા, બરાબર? સુરત જતા રહ્યા એટલે તું તારે આપણે શું છે ખબર છે? જો ભેહો પાસે હોય એટલે દૂધ તો ન્યા છે ના, ડેરીએ દૂધ થાય ને વીસ પચીસ હજારનું દૂધ થાય છે મહિને.
હા, ઓહો,
તાણી બોલ, વિચાર કર. એટલે આપણે આવી રીતના કમાવાનો વિચાર છે. અને જો આપણા પાડોશી છે ને મફુજી, પહેલાં એના પાસેથી ભેં લેવાની છે.
હા, એમ વેચવાની હે?
તો વાત તો કરશું કે આપણે એટલું નહીં હોય તો લઈ આલજી,
સારું હેડો, કશો વાંધો નહીં.
બરાબર? હા, તારે હવે ખાવાનું ખાય, હું ખાઈ લઉં.
ખાવાનું તો કાકા મરસું રોટલો કર્યો, બીજું કોઈ કર્યું નહીં.
અહીંયા પછી હારા દાડા તું તાર ખાઈ ને જાન. આજ તો મરચું રોટલો ખાવાનો હરખ જ છે. વેળા મળ્યું છે.
હા ભૂમતા કાકા,
શું કરી રહ્યા છો?
આ સોણ આગા પાછું કરો છો, પણ તમે કેમ આજ બાપ બેટો બે આજ હમણાં વળે?
આજ કીધું મફુજી જોડે જઈને ત્યાં.
બેહો બેહો, આવો હડ.
શું કહો?
બસ મજા છે અમારે તો. ભેંસો દોવા છે ને ડેરી ભરાવા છે ને સાર પૂળો કરો છે ને.
એવું એમ?
હવ
એટલે અમે વિચાર્યું, અમે કીધું અમે એવું જ કરા.
હા,
અમે કીધું ભેંસો દોવાન, દૂધ ભરાવન, દૂધ ખાન
જે એવું કરવું તો તમે તાર બાપ બેટો બે આવરા મારા ભેળા હાથી.
એમ નહીં, અમારે ભેંસ લેવી છે.
તાણે તમારે બે લેવી છે?
હવે આ મારા છોકરાને શું છે કે દૂધનો વાંકો પડે છે ને, તે દૂધ ખાઈ જાય અને સાર પૂરો કરે જાય, બરાબર?
હા, એ તો બરોબર છે.
એટલે ખારી ભેં મને
હમ
હવે ભૂમતા કાકા વભળો, લ્યો હેડો હું બતાડું.
હા હા, હારી ભેં બતાડો. બોલો.
હવે ભૂમતા કાકા વભળો કે હાલવાનું તો આ બે હાલવાની છે, આ બે બરાબર.
હા, હારી ભેં
પણ તમે એમ કરો, આરી લઈ જાઓ.
હારી હોય ભાઈ, આપણે તો ખબર પડતી
આ આરી હારી છે ને મારતી નહીં, અને આરી છે નહીં એ ભૂમતા કાકા વહે પડી પડીને મારે છે, એટલે હારી ઘરનમ નહીં હાલવી, હારી બહાર હાલવી.
હા હા
હારી ચોટ નહીં લેવી. હારી હારી
ના, આપણે ગરીબ ભેજ જોવે.
હા
હારી રાખો આપણે, બરાબર? શું છે કે આજે કશો વાંધો નહીં, કરો કંકુ ને,
બરોબર.
હા હા,
બરાબર?
જોઈ લો જોઈ લો.
આમ તો કાળા કલરની છે, વાંધો ના આવે.
ભૂમતા કાકા બે કાળા કલર ની જ આવે, ધોળી ના આવે.
હે,
ઓય
એટલે જ કહું છું તને. Complete complete.
કાકા, હાથે કરીને શું કરો ખંચેર આવો તમારી, એમ કહું છું.
કેમ?
ભેંસ કાળા કલરની જ હોય, જોઈ જ નહીં કદી?
એ તો વાંખો તો કરવા પડે કે ની વાત કરે છે, આપણે તો ભેહામાં ખબર પડે છે.
તા આવા વખોણ ના હોય, તાજી હાજી છે ને એવું બધું કહેવાય.
હે વાપર્યો, તાજી હારી છે.
હા હા, એ તો તાજી તો હોય કે સાકરી અમે એવી કરો છો.
હવે
અને સહેજ તમારી જેવી જેન ચકડી તાન તમારા વભળો તમે જોડે બાર કેવું મેચિંગ આવે છે જોઈજી.
હવે માયાળું
ઓહો,
ચી ભેદ છે કોઈ ખબર પડે છે?
ના
લાગે છે.
કાકા,
હા,
બીજું બધું નક્કી કરી દે હડો.
શું લેવાનું જવાનું? મન તો કોઈ નહીં કી.
ફૂમતા કાકા આમ તો સિત્તેર પંચોતેર હજાર કહેવા હતા, પણ હવે તમારા વધારે નહીં લેવા, પંચાવન હજાર તમે તારા લેજો.
હા માફુજી, હવે હું બોલું, પચાસ હજાર રૂપિયા આલો, રૂપિયો વધારે નહીં આલો.
હા બોલો. ફૂમતા કાકા પછી આટલી બધી શરમમાં તો ના. હા
જાય તું પૈસા લેતા આપણે તો ઘર તું જાય.
કા
ફૂમતા ખરેખર તમે વધારે શરમમાં ઉતારી દીધો મને.
ના બંધ થઈ જા, બોલ જોઈ
હાલ બોનું હાલજો, પૈસા પછી હાલી જઉં હું.
હવે લ્યો તો તો અહીં સુધી પછી
બોનું માપનું જ હોય બોનું કાકા.
હજાર રૂપિયા હોય ત્યાં લે. પાડોશી હોય પછી કોઈ આવ પછી કોઈ એવું ના હોય.
એ ભૂમતા કાકા નહીં પોહાતું, ખરેખર નહીં પોહાતું.
હા કશું બોલવા નહીં તમારે.
જકા ભૂમતા કાકાની છેતરી છે.
તાણી
હાર હાર હેડો, તમારો છોકરો દૂધ ખાય તો એને અમારી છોકરી જ ખાધું છે, લઈ દો હેડો.
બરાબર થોડી જ ખરી.
હવ હું વળી પચીસ રૂપિયા આમો કમાયો.
એ તો એવું જ હોય ને
મેડો બીજો નહીં લાયા?
મારે ભાઈ, અમારે ચોથી કોઈ હોતું છે તાણી ત્યાં તો અમે રાખેલી છે.
હા એ સાચું.
તો
અરે
એ તો અમે નવી હોટલ લાવશે એટલે તમને આવી દે હારી.
હવે એ તો પાડોમાં પાડોમાં તો ચો જવાની છે.
આવ તમારે કોઈ વાતની ચિંતા કરવાની છે નહીં, બરાબર?
ના ના એ તો નહીં કરો. હવે મુહૂર્ત કના હાથે કરવું છે? તમારા હાથે દોરવી છે કે છોકરાના હાથે દોરાવી છે?
આ રહ્યો મારો છોકરો.
કાકા તમારા છે દોરો, તમે નસીબદાર છો.
શું કઈ
બે જણા નક્કી કરો કે તમારા બે માં વધારે નસીબદાર કોણ છે?
મારે મારા કાકો
મોમો
એમ
હોવે
ક્યાંથી એમ કે છું પેલું મેં કરેલું છે ને એટલે સમજ્યા?
હા તો બરોબર. અને વાપરી ફમતા કાકા એ તો પેલો હમણાં હોતના પેલો વ્યવહાર
હે હવે હવે એ તો હમણાં છોકરો આવે.
એ તો હું હાલી જઉં.
જો
કિલો બીજો નાખ્યો છે.
શીલો તો હવે હાચું હું શું કહેતો હતો કે આજનો તારી તમારે શીલે બોતા.
આજે કશો વાંધો નહીં, અમારે જોટા જોડી બધો.
હો ચલો યાદ છે.
હવ હવ હેડ બા.
હા તું જો ખાલી હવે.
કાકા હમણે અરે અરે અરે
હા હા કેલ કી લ્યા. હા
કાકા
ક્યાં છો લ્યો? હા ક્યાં છો?
હા હે હે
લઈ જવા કે જલ્દી.
હે કાકા કેડો આમ દ્યો તો ખરા થોડું.
હા
લે બોધો હવે
આયા
આ એક બે દાડા કાઢવું પડશે ખાલી.
ન્યા છે ન્યા છે. હા બસ હું શું કહું છું, તું પાણી પાજી પેલા
હા કાકા પાણી અને સાલિયા કોણ જાય?
કાલે તો હું જ આવ્યો છે. પકડ જલ્દી જા.
બાપુ કાકા લો પૈસા.
ઓહો, તું તો તરત લઈને આવ્યો લે.
માર કાકા ઘેર જઈને તરત મેલ્યો. ઓગણપચાસ હજાર પૂરા ગણી લ્યો.
તેમ ઓગણ પચાસ?
હજાર રૂપિયા બોનાના કાપ્યા કે?
ઓવે ઓવે ઓવે.
તો પછી
હવે વાપર ગણવા નહીં લે, ઠેલી લઈ જાય.
થેલી રાખો, કાલ આલજો. અત્યારે તમે છૂટા લઈને ચો જાઓ.
સારું.
મફુજી, એ મફુજી, જી બે હાલવાની કહો તમારે.
હા, ભેંસ તો આ ઊભી.
આરીએ હડો બતાવી લો તા.
ઓવે ઓવે, જોઈ લો તમે તાર. એ ભગવાન,
કાકા
હા હા,
હાલ દીધા પૈસા હો મફુ કાકા. ઓવે.
સારું કર્યું. શું ક્યાં
અને હું શું કહું, મફુ કાકા અહીંયા બહેના ઘરા ગયા છે.
ગરાક ના હોય
ઓવે જો
આજાઓ હવે મારે બધું એને તો આવી ગયા ઘરાક.
છે ને આપણે લાવો ત્યાં ઘરાક ચોકથી હવે.
આપણે હવે ઘરાક લાવીને હવે કોક કરવું પડશે, નફો ખાયો.
પણ હું શું કહું છું, આપણે આ હોયથી ભેંસ લઈને આરે હેડીને એટલે એમ કહી રાખવાનું કે તમારા ભાડમાં કોઈ બહેના ઘરાક હોય ને તો કહેજો, અમારે વેચવાની છે એમ.
એ હવે લ્યા, કારણ કે હારે લેવા આવેલા છે ને, એટલે આપણે અહીંયા વાત કરેલી હોય ને તો ગમે તે કોઈ ઘરાક આવે.
તો પછી હા, અને ગોમમાં વાતો કહેતા રહો કે ભાઈ અમારે અમે અમારે ભેં વેચવાની છે એવું તો કોઈ ઘરાકે મેલે.
તે મને હું જાઉં ને મને ગામમાં મને એટલે વાત મને
હા કાકા, મેન વાત એ આરી ડેરી આગળ જઈને જ કરવાની, કારણ કે બધા દૂધ ભરાવા આવતા હોય કે તો પછી.
હે ઓલ્યા, કારણ કે ચિયોક હોય ને તો લઈ જાય એમ.
હા તો
ના કશો વાંધો નહીં. હાજ અમને નીકળવાથી આપણે વાત કરીએ.
અને સાર નાસી નહીં નાસી?
સાહેબ તો નાખો
હું પાણી લેતા આવું.
નાખો હાલ લેતા જા.
શું છે કોઈ એ બેઠી?
એ જ બેઠી છે, પણ હવે કિંમત
કિંમત તો આવો કરીએ.
કેટલી મેલી કો?
હવે વાપરો મારી વાત, કિંમતમાં તો કોઈ જાજી મેલી નહીં, પણ એંશી હજાર રૂપિયા કહું છું.
મફુજી, બે જોતા તે એસી હજાર તો વધારે પડે.
તમે ભેંસ તો જોવો, પણ નંગ તો જોવો ખાલી.
જોઈ જોઈ બે જોઈ હાલ તાન જોતા તાન હું કરતા ગો. હોભળો મારી વાત, માર તો હાઈટ કહેવા છે.
ચલાજી ના મળે.
વાહ, બરોબર છે, હાઈટ પ્રમાણે જ છે.
ના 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 ના, હાઠમાં તો ના હાલો.
નહીં ચાલો,
ના,
છેલ્લે તમારે કેટલા માલવાની કહો?
છેલ્લો આંકડો કહી દઉં, લેવી જ છે ને તમારે તો અભળો મારી વાત, છેલ્લે છેલ્લે પંચોતેર હજાર રૂપિયા આલજો, એનાથી નેચી ભેંસ હાલવી નહીં.
લેવાની જ છે ને તાણી.
હું બાર મહિના ઘેર દોઈ પીયો.
ના મફુજી, તો તો મેળ નહીં આવે.
હા ભાઈ,
તમારો ને મારો આંકડો ખાસો છેટો રહે.
હા એ તો કશો વાંધો નહીં.
હા રોડો.
એ આવજો હો.
કાકા કાકા, એ એ એ
કાકા
લેવો
હું શું કહું, તમે પ્યા લેવા આવ્યા હતા?
ઓવે,
આજે શું કર્યું?
તેનો તો નહીં મેળ પડ્યો.
હા,
ચમ
બાપુજીએ કિંમત એસી હજાર મેલી. હવે સાઠ હજારની ભેંસ અને એસી હજાર હલાતા છે.
તો મારી વાત સાંભળો, આપણે ભ્યા છે સિત્તેર હજારમાં હાલવાની.
જી
આવું
આ રહી જો.
જો કાળા કલરની ભેંસ છે, બરાબર?
કાકા, ભેંસો કાળી જ હોય બધી.
ઓય, એ તો ખાલી આ મારા કાકાને મસ્તી કરવાની ટેવ છે.
કાકા, તમે સિત્તેર કીધા ને?
હા,
ઓય,
સિત્તેર નહીં પણ પચાસ આલ્યું, બોલો.
કેવી વાત કરો યાર, પછી આમ તો લાયા છો, વાત કરો છો જગા.
સિત્તેર માં જ આલવાની છે ભેંસારી.
હા,
સિત્તેર ના આવી આવી ભેંસના.
તો કેટલા હાલશો કહો?
તમને આવી
કેટલા?
પંચાવન પંચાવન હજાર બોનું આલ્યું, બોલ.
પંચાવન ની ચોખી વાત છે, તમારે લઈ આવ્યો ને તો પાંચ મારી ગઈ.
ઓહેડ ના મળે કાકા. પંચાવનમાં આલવી, બોલો.
ના, પોસઠ છેલ્લા.
ના,
તો બસ તમારી મરજી.
પાંચ.
શું છે ભૂમતા કાકા, શું હતું?
હે, એ તો ભ્યા વેચી મારવી, ભ્યા વેચી મારવી છે, નથી રાખવી.
હા, કેમ
તાન શું કરીએ?
તો નહીં રાખવી તો કોઈ ખોમી છે મય?
ના, ખોમી કોઈ નથી.
તો પછી
બેહો,
જો મફુજી બે, અમે છે ને, જુઓ તમને ચોખ્ખી વાત કહું કે અમે છે ને તમારા જોડેથી બે સ્પેશિયલ ધંધો કરવા માટે લીધી છે.
ભૂમતા કાકા ગોડા થઈ ગયા છો? શરમ આવે તમને?
અમારે વેપાર શીખવો છે.
વ્યાપાર કરવાનો છે.
એટલે વેપાર શીખવો તો પણ મારા પાસેથી લઈને શીખવાનો.
કેમ
તા એક તો સંબંધ ગણીને મેં તમને સિત્તેર હજારની ભેજ પચાસ હજારમાં આલી નહીં જોવાનો.
ભાઈ? તમે સિત્તેર હજારની ભે તમે અમન પછામાં આલી, બરાબર? વાત સાચી છે, પછામાં આલી, પણ હું આ પંચાવનમાં મગાની, બરાબર? તો અમે તમને છેતર્યા, બરાબર? તો એ જોઈને અમને એટલી ખબર પડી કે હારી લાઈનમાં અમે ચાલો અને
કમાઈ ક
કમાઈ ગયા એમ.
ચી લાઈનમાં
હારી લાઈનમાં વેપારી
આ વેપાર કરવાનો બધો.
વેપાર કરવાનું ભૂત જાજ્યું છે?
ઓય
કેમ બધા નથી કમાતા યાર, વાત કરો છો તે.
કોણ કમાય છે?
આ વાઘુજી યાર, વાઘુજી બ્યાહમાં બ્યાહમાં તો મારી વાત વાપરો, એ રહ્યા કમાઈ ગયા છે તે સુરત જવાની વાત કરતા હતા, સુરત જવાના છે હવે તો.
હવે વાઘુજીની વાતો કરો છો ને, હોભળો મારી વાત. વાઘુજીને કેટલા તૂટે છે કેટલા જૂટે છે એ તમને નહીં ખબર હજુ.
એ બધું
એના વકડાક તમે હોભળ્યા કોઈ દાડો?
ન્યા
તો પછી તાણ હમણાં વાજે ટીડ થઈને શું કેમ પોખો વેરાવો છો?
માફુજી, હાલ તમે જોયું કે ના જોયું?
શું જોયું?
પાંચ હજાર રૂપિયા મળતા હતા કે નહીં?
પણ
પણ ના પોહાય એટલે પોહાય.
હોભળો ભૂમતા કાકા, સિત્તેર હજાર નું નંગ છે અને આ લોઢી કપાળો તમારો રહ્યો ને, આ ટીડ પગો, આ તમે આ યાને જોઈને આલ્યું છે મેં
હા, એવું થોડું હોય.
કે આ દૂધ વણારે છે ને કાળો ચા પીવે છે એટલે આ ધોળો ચા ફાળે.
ઓ તારી મારી બધું એટલું તો બધું મને જાણવા મળ્યું કે કોઈક ધંધો આપણે સારો થતો હોય ને તો વચ્ચે આડીએ તો નાખવા વાળા હોય.
હોય
પણ ભૂમતા કાકા ધંધો કરવો હતો તો તમારે તે રૂબરૂ કહી દેવું તો હું દહ ઉતારો તમારે શીલે બેસ્યું તો મારી આવી જૂઠું બોલીને બેસ્યું કેમ લાવે ભલા આદમી?
જગા હા,
અને હોભળો મારી વાત, કે કાળો ચા પીવો છે જે સોના મોના દોઈ પીવો, ઘેર રાખો.
એવું થોડું હોય. જો મારી વાત સાંભળ્યો, હવે તમે આટલું બધું બોલશો નહીં, પચાસ હજાર રૂપિયા લઈને બે આવી જાવ છો, વાત કરો છો.
ફૂમતા કાકા, હવે સોખી વાત કહું, પચાસ હજાર નો સવાલ નહીં, પણ આ ધંધો રહ્યો ને, આ ધંધામાં તમે ખોવાઈ જાઓ, ખરેખર ખોવાઈ જાઓ.
શું ભાઈ અમે હું ખોવાઈ જતા જો,
ફૂમતા કાકા ગોત્યા નહીં દડો.
કશો વાંધો નહીં, તમે ત્યાં ના આવતા ગોતવા, બીજું
ફૂમતા કાકા પછતા હો.
અમે હો પચે પચે ઊંધા પડી જા. જો
જો
જે નફો લેવા વાળા, ભેંસનો વેપાર કરવા વાળા જે આજ સુધી અમુક અમુક તો ખોવાઈ ગયા છે ને, આજે દડ્યા નહીં, અને તમે નહીં દડો.
શોખ ના જાય હે, કશો વાંધો નહીં, જો ખૂણામાં તો પહેરી રહ્યા.
હવે
હા
નહીં સુધરવું ને હાર કશો વાંધો નહીં. હવે તમારે જેવું કોણ થાય? હવે ભેંસ તમે ત્યારે જેટલા વેચવી એટલા વેચજો. હવે જો
તે વેચશે.
આજે વેચાય જ
હવે પાલામ કોઈ દાડો પાછળ દૂધે આલો ને તો મને કહેજો.
નથી એવું
હવે આવશે જ નહીં નવ માગવા.
જરા વાત કરો છો, બકાવાની આગળ પછી અમારે અમે કોઈ અમે હવે બ્યાહો લાવશો ને પછી પચીસ હજાર રૂપિયા અમે કમા.
તાણ આ કાકા પેલા વાળું છે નહીં કહેતા કોઈ બી ધંધામાં દેખી કરનારા હોય જ એવું છે.
હા એ જાય છે યાર,
તાણી વાન જેવું કે હમણાં આ કાલ ઉઠીને રૂપિયા વાળા થઈ જાય.
ચાની બચડા છે,
અરે તમે જો તમારાથી મોટો તબેલો હોય કણ બનાવો.
ચાની બચડા કરીશ. જો
તાણી
તબેલા જેવું તાર કાકાને મોઢું ના થઈ જાય તો મને કહેજે.
હા
હવે જો હવે વાંચી
જો કે આ પાડો મોસી તો છેટે છેટે જઈને બોલ બોલ કરી હાર્યા.
હવે તું મારી વાતો પર તું સાલ લેતા બરાબર, અને ભેને સાજ ના જાય.
હા કાકા સાર તો જવું પણ મને આ એક તો વેકાઈ જાય ભેંસ.
શું તું શું કા ચિંતા કરે છે? મારી વાત પર ઉભો થા.
હા.
જો મફુજી કે બીજું કોઈ ભલે ને ગમે તે કે તું બરાબર, પણ આપણે ભે હારી હારી કિંમતમાં વેચીને બતાવશે બરાબર. અને બીજી વાત કે આપણને કોઈ છેતરવાળો કોઈ પેદા થયો નહીં, થવાનો નથી.
હા, મારું SB HINDUSTANI. હા.